મહુવા સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલ અશોક વાટિકા સોસાયટીના જાહેર માર્ગનું કામ બંધ થતાં સ્થાનિક લોકોમાં રોષની લાગણી વ્યાપી. રાજકીય ખટપટ હોય કે ટેકનિકલ ખામી, પણ હાલ સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. મહુવા શહેરના નૂતન સ્વામિનારાયણ મંદિર પાછળ આવેલી અશોક વાટિકા સોસાયટીના જાહેર માર્ગનું કામ અચાનક બંધ કરાતા સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી અને આ બાબતે મહુવા પાલિકાના ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો થોડા સમય પહેલા મહુવાના નૂતન સ્વામિનારાયણ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તાત્કાલિક ધોરણે ત્યાં જાહેર માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આ જાહેર માર્ગ સ્વામિનારાયણ મંદિરથી લઈ મેલડી માતાજીના મંદિર સુધી થનાર હતો. પણ આ જાહેર માર્ગનું કામ અશોક વાટિકા સોસાયટી નજીક અચાનક બંધ કરી દેવાતા સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી હતી. આ જાહેર માર્ગનું અધૂરું કામ બંધ કરાતા બાળકોની સ્કૂલ બસ, પોતાના વાહનો અશોક વાટિકા સોસાયટી સુધી પહોંચી શકતા નથી. વળી આ અધૂરા માર્ગને લઈ વૃદ્ધો, મહિલાઓને પણ ખાસી મુશ્કેલી સહન કરવી પડી રહી છે. આ અધૂરા માર્ગને લઈ ઘણા જ અકસ્માત પણ થઈ રહ્યા છે. તો બાળકો સ્કૂલે જતા અથવા આવતા અહીં અકસ્માતે પડી જતા ઈજાગ્રસ્ત પણ થઈ રહ્યા છે. ત્યારે આ અધૂરા માર્ગને તાત્કાલિક ધોરણે શરૂ કરવા અશોક વાટિકા સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં નગરપાલિકા ખાતે જઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતાને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ અધૂરા માર્ગના કામને લઈ અશોક વાટિકા સોસાયટીના રહીશો કહી રહ્યા છે કે ટેકનિકલ પ્રશ્ન હોય કે રાજકીય ખેંચતાણ હોય, પણ ટેક્સ ભરતા અશોક વાટિકાના રહીશોનો આમાં શું વાંક છે? જે પ્રશ્ન હોય તેનું યોગ્ય નિરાકરણ લાવી તાત્કાલિક ધોરણે આ જાહેર માર્ગનું કામ શરૂ થાય તેવું અશોક વાટિકા સોસાયટીના રહીશો અને આજુબાજુના રહીશોની માગણી છે.
આપણે અશોક વાટિકાની અંદર રોડનું કામ હમણાં બંધ કરેલ છે. હવે અંદરો અંદર કાંઈ જે કાંઈ પ્રશ્ન હોય, પણ અમારા રોડનું કામ પૂર્ણ વહેલી તકે થાય એમ માટે અમે બધા જ સોસાયટીના સભ્યો અહીંયા નગરપાલિકામાં પ્રમુખ સાહેબને, આપણે ચીફ ઓફિસર સાહેબને, બધાને અમે આ અરજી આપવા માટે આવ્યા છે કે તાત્કાલિક અમારા રોડનું કામ શરૂ થાય, જેના કારણે અમારા બાળકો સ્કૂલે જતા હોય તો બસ નથી આવી શકતી. સ્કૂલમાં ઘરડા બુઢા માણસો છે એ અવારનવાર એક્સિડન્ટથી પડે છે. એ બધું ન થાય એટલા માટે વહેલી તકે અમારા રોડનું કામ પૂર્ણ થાય એવી નમ્ર વિનંતી છે.